ચા રહેવા દો, મામલો મેદાને છે યાર, થોડી વાર રહી જાઓ, કારણ કે મર્યાદા હતી અમારી મહોબ્બતમાં. પ્રેમ મર્યાદા વાળો કરજો, કરો તો બાપુ રાધે રાધે. પ્રેમ એવો કરો કે મર્યાદા હતી અમારી મહોબ્બતમાં, બાકી બેવફાઈ કરતા તો અમને આવડે છે યાર, પણ સાચો માણસ થોડોય કરે, એ તો નિભાવી જાણે યાર, ગમે થઈ જાય. એટલે થોડી વાર ચા રહેવા દો, મારી વાત જે આખી છે એ વાત ભાંગી ન જાય. અને બાપુ તેથી આયરાણીને એટલું આયરાણીએ કીધું તું કે રાહ રાખીને વાત કરવાનું, જ્યારે આયરે કેવરાયું છે તો આયરને કહી દેજો કે માં ઉપાધિ ન કરે, રાહ રાખીને વાત કરવાનું છે. આ બધાય રાહ જે અત્યારે છે, વંશજો છે બધાય. પણ હવે સાંભળજો બાપુ, ઉગાને આપી દીધો, ઉગાને કાપી નાખ્યો, પાપડનો પડદો ભીનો થવા ન દીધો, પછી ભલે થવું હોય થઈ જાય. આ વાતને તમે જાણો છો, હું જાણું છું, બધા કલાકારો કરતા હોય છે આ માધ્યમથી. આ વાતને તો બાપુ વર્ષો વીતી ગયા, તમે જાણો છો, હું જાણું છું, વર્ષો વીતી ગયા. અંબિકા આશ્રમની જ્યારે સ્થાપના થઈ, જ્યારે બાપુએ હાથમાં માળાનો બેરખો લીધો, ભજન કરવું છે, ભૂખ્યાને જમાડવા છે, આવું નિયમ લીધું. અને એમાં એક ગૌશાળા કે મારે ગૌશાળા કરવી છે, ગાયોની સેવા થાય, જેમ નૈના કુંવર માતાજીનું સપનું હતું કે ગૌશાળા કરવી છે મારે. ગૌશાળાના પાયા ખોદ્યા તો ધારે તો બધું નામ ન રાખી શકે, હુકુમત એમની છે, સાધુ છે, સંત છે, બધાને ભેળા કર્યા તો રાખે એમને મજા આવે, નામકરણ વિધિ કરી શકે. પણ તેથી આ માણસને વિચાર આવ્યો, રમજુ બાપુને રૂડું નથી લગાડતો નામદેવ બાપુ, તેથી આ માણસને વિચાર આવ્યો કે ગૌશાળાનું નામ મારે રાખવાનું છે, ગૌશાળાની નામકરણ વિધિ કરવાની છે, તો નામ કયું રાખવું? અને તેથી વિચાર પેલો આવ્યો કે આનું નામ રાખવું હોય તો કોઈનું ઋણ ભૂલાય નહીં હો, અમારા માટે થઈને જેને પોતાના દીકરાના લીલા માથાના બલિદાન દઈ દીધા હોય, એ બલિદાનને હું આજ યાદ ન કરું તો મારા જેવો દુનિયામાં નગુણો હોય કોણ? આવું વિચારી અને જે ગૌશાળાના પાયા ખોદાણા હંગાણામાં, તેથી ગૌશાળાનું નામ આપ્યું દેવાયત બોદર ગૌશાળા. કોઈ આહિરોય નતું કેવરાયું ત્યાં કે બાપુ આ નામ નાખજો તમે, બાપુ આમ કરજો તમે, બાપુ આમ કરજો તમે. એનું નામ આપ્યું દેવાયત બોદર. કોઈ પૂછ્યું બાપુને કે બાપુ તમે આ દેવાયત બોદર? તો બાપુએ જવાબ આપ્યો કે આ એટલા માટે નામ આપ્યું કે વર્ષો પહેલા જેથી જરૂર હતી અને ટાણું હશે, સમય હશે, તેથી પોતાના દીકરા જો અમારા માટે આગળ ધરી દે અને વર્ષો નહીં ચાંદો ને સૂરજ રે ત્યાં સુધી ઋણને અમે ભૂલી તો અમે રાજપૂત નો કહેવાય, અમારી જનેતાના ધાવણ લાજે, એ ઋણ અમારાથી ભૂલાય નહીં. એ ઋણ ન ભૂલાય ને એટલા માટે આનું નામ દેવાયત બોદર ગૌશાળા આપ્યું છે કે એના ઋણમાંથી અમે ક્યારેય મુક્ત ન થાય. બાપુ સમજદાર માણાની નિશાની છે, એને બોર્ડ મારવાની જરૂર ન હોય, એને કહેવાની જરૂર ન હોય, પણ એની સમજદારી આવે ત્યારે બોર્ડ હાથે હાથે લાગી જાય, એ નાભીમાંથી નીકળી જાય. આ વિચાર નાભીમાંથી કુદરત ઉજાડે, ભાવના હાથી હોય.
કોઈને સન્માન કરવાની ભાવના હોય. હું ઘણીવાર કહું છું, બહુ રૂપિયાવાળા હોય, બહુ રાજકીય રીતે આગળ પડતા હોય, ગમે એનું અપમાન કરી નાખે, કારણ કે સત્તાનો પાવર છે. પણ સમજદાર માણસ હોય, જેના લોહીમાં સમજણ ભરી હોય, એની આગળ સત્તા હોય તોય ભલે, પૈસા હોય તોય ભલે, એ કોઈ દી કોઈનું અપમાન નહીં કરે. શું કામ નહીં કરે? એને ગરીબની રિસ્પેક્ટ કેમ જાળવવી એનું ભાન છે યાર. અને તો ગરીબી વેઠી હોય એને ખબર હોય, પૈસાના પાવરમાં જીવ્યા હોય એને ખબર ન હોય ગરીબાઈ શું કહેવાય. આ 200 રૂપિયા કોઈ મજૂરી કરવાવાળો મૂકી જાય તો એ 2 લાખ બરોબર છે આ ગૌશાળામાં, અને 5,000 કે 5 લાખ મૂકી જાય. આ તકે બીજી વાર યાદ કરું સાહેબ, હું રાજકારણની શું નહીં, રાજકારણની વાતોમાં મને ક્યાંય એટલી બધી ઇન્ટરેસ્ટ નથી. એ ભાજપ કોંગ્રેસ આપ એનું કામ કરતા હોય કરવા દો, પણ ગૌશાળાના લાભાર્થે જેને પડકારો કરી અને 10-10 લાખ રૂપિયા મોકલાવ્યા એ પરસોત્તમભાઈ સોલંકીને હજી એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર. પૈસા તો હોય કમાવ, તમે કમાતા હોય, પણ ધર્મના કામમાં ટાણું આવે બાપુ વાપરવાને, એ તો જેના કાળજા હજર ના હોય એ કરી શકે, બાકી બીજાથી થાય નહીં. એ તેજુરીમાં રાખે. અને જિજ્ઞેશ દાદા કાયમ કહે છે બાપુ કે જે પૈસા તમે વાપર્યા, જે પૈસા તમે સારા કામમાં ધર્મમાં વાપર્યા, એ જ પૈસા તમારા છે. બાકી તમે 5,000 કરોડના માલિક હોય, 2,000 કરોડના માલિક હોય, તમે ચોકીદાર છો, તમારી તેવડ થોડી છે વાપરી શકો તમે. સસુદરના મોઢા જેવા કાળજા હોય, મારે એકચ્યુઅલી કાંઈક કરવું છે, કાંઈક હોય તો પાછા મોર ઊભા રહી ગયા હોય, મારે એકચ્યુઅલી કંઈક કરવું છે. તમે તમારી હાલ બદલાવી નાખો એટલે વાહ વાહ જેવું છે ભાઈ. તમારી હાલમાં થોડી થોડી અણહાર આવે છે, એ તો તમે જાણતા હશો. અને પાછા એમ કે અમારે એકચ્યુઅલી કરવું. હું ઘણી વાર કહું છું બાપુ કે લગ્ન થતા હોય દીકરીના દીકરાના, તો વેવાય બે ડાયા હોય અને બે વેવાય સમજણા હોય ને તો જ હામા હામા બે દીકરા દીકરીને હક પણ કર્યું હોય. પણ જાનૈયા છે એ જ લગ્ન બગાડે, નક્કી કરજો. આ એકચ્યુઅલી ફૂડ બરાબર નહોતું ને, એકચ્યુઅલી ઉતારો બરાબર નહોતો ને, એકચ્યુઅલી આમ નહોતું ને. હવે તારા પગરખા તો જો, ડેડકા રાયતું રેવા પગરખા પહેર્યા છે ને પાછો એકચ્યુઅલીનો દીકરો થાસ. ફૂડ બરાબર નહોતું ને, ઉતારો બરાબર નહોતો ને, આમ બરાબર નહોતું ને, ઢોલ બરાબર ન વાગ્યા ને, તું તારો દીકરો પરણે તેથી ઢોલ વગાડી લેજે. જાનૈયા મોટા ભાગે લગ્ન બગાડે છે, બાકી વેવાય તો હારા જ હોય છે. એટલે તમે આવું ધર્મનું કામ જ્યારે માતાજી તમે કર્યું, આટલી બધી મોટી સંખ્યામાં બધા ભેળા કર્યા, આવું સારું આયોજન થાય ત્યારે એમાં ક્યાંક બે ખહુરિયા હોય એને બોલવા દેવાના, આપણે આપણું સારું કામ કરે જવાનું. આ બધા જ યુવાનો છે, આમાં કોળી સમાજના યુવાનો હોય, રાજપૂતો હોય, બ્રાહ્મણો હોય, જે પણ છે બધાય છે જેને આમાં સહભાગી બન્યા ને, આની નોંધ તો મારો દ્વારકાવાળો એકવાર ની હજાર વાર લેવાનો છે સાહેબ. કારણ કે આ ગાવડિયું છે ને એના સંતાન છે. આ ગાવડિયું ઉપર જ્યારે કોઈ કતલ કરતા હોય અને એને બચાવવા માટેના જ્યારે પ્રયાસો થતા હોય ત્યારે દ્વારકાવાળો મુરલીધર મહારાજ રાજી હોય એમાં, એ વાત યાદ રાખજો. અને હું આવું તમે આવો ને આ બધું થઈ જાય એમ નહીં, કારણ કે એના ઉપર મુરલીધર રાજી છે, દ્વારકાવાળો એના ઉપર રાજી છે, એ કામ તો એ ઉકેલવાનો છે. હું તમે તો નિમિત્ત બની.
કે તમે આ પ્રોગ્રામમાં આવ્યા, ડાયરામાં કલાકાર હતા, એટલો ઘોળ થયો. બાપુ હૃદયથી કહું છું કે એ તો નિમિત્ત બનતા હોય કલાકાર કોઈ પણ હોય ગુજરાતના, બેન અલ્પાબેન છે આયા, હું બોલતો હોય, કોઈ કલાકાર અમારે મનસુખભાઈ છે આયા, કોઈ કલાકાર આ બોલતા હોય, એ તો નિમિત્ત બને છે. આ ઘોળ થાય છે ને એ અમે રૂડા છીએ એટલે તમે નથી કરતા યાર. હું હૃદયથી કહું છું, તમે શું કામ ઘોળ કરો છો કે જે પૈસા આવે એ પૈસા લંગડી લૂલી ગાયું છે ને બચાવવા માટે આપણા પ્રયાસ છે યાર. આ ભાવના જે તમારી છે એ ભાવના ક્યારેય મરવાની નથી. અને હું ઘણી વાર કહું છું, હરવાણી હારી રાખજો, સમજદારી રાખજો. પાડોશી સુખી થતો હોય તો તમારે કાંઈ જીવ બાળવાની જરૂર નથી. આ નવી ગાડી પાડોશી લીધી હોય તો આખી રાત આ પડખા ફરતા હોય. એકચ્યુઅલી હપ્તા કેમ ભરાશે તો તારા બાપને કે ભરી દે. એટલે લોન એને લીધી, ડાઉન પેમેન્ટ એને ભર્યું, અને તમે નાહકના કાં પડખા ફરો યાર. ભરોસો રાખો. અને એક જિંદગીમાં હૃદયની વાત કરું કે ક્યારે એવું અભિમાન ન લાવતા કે હું હોય તો જ હાલે, હું ન હોય તો બંધ થઈ જાય. એ વેમ જિંદગીમાં બધાને કહું છું, આ બેઠેલા સ્ટેજ ઉપર છે બધાને કે આ વેમ કાઢી નાખજો. કારણ તો હવે સાંભળજો, આ વેમ કાઢવાની વાત કરું એટલે હવે સાંભળજો, ભગત બાપુના બહુ જૂનું કવિ છે, બહુ ઓછું ગાઉં છું, પણ કેવો છે ભગવાન. કવિ પ્રીતમ કહેતા, સમજદાર બધા સંતો બેઠા છે ને એટલે આ કોઠાની વાત કરું છું, બાકી યુવાનોને ગમે એ બધી વાત કરું છું. પણ મધુસૂદન છે નામ હરિનું, ભગવાન દ્વારકાવાળાનું હરેન્દ્રભાઈ નામ મધુસૂદન છે. મધુસૂદન છે નામ હરિનું, કોઈનો મધ નહીં રાખે. કદાચ મને અભિમાન આવી જાય તો મારા દી ભરાઈ જાય. આ બાપની જાગીર થોડી છે, આ મારા બાપ દાદાની જાગીર છે, આનંદ કરવા મોકલ્યા છે. અને આ બધા જે મારા રીતમવાળા છે એને કાયમ કહું છું કે હું બોલીને ઊભો થઈ જાઉં અને કોઈ બીજો કલાકાર આવે, શીખવા વાળો હોય, નાનો હોય, મોટો હોય, તમારી એક થપાટમાં જો આમ ફેર પડે તેથી માની લીજો કે આપણી પડતીના દી ચાલુ થઈ ગયા છે. મનોમન સમજી જવું તમારે. એટલે વેમમાં નહીં જીવવાનું કેવું હોય તો ચાલે. ચકલા બાજ ન બને યાર, એ તો જેના લોહીમાં હોય બની જાય. કરે કુંપાતળ કેહરી અને ભુજબળ પંજાએ ઘા, બાપુ ડેડકા માથે દા ખેલે નહીં હાવજ ખીમરા. ખીમરાનો દુહો છે આ કે ડેડકો માથા ભારે થઈ જાય અને ઠેકાણા મને મારવા, ઓલો ડાલા મથો સહન કરતો હોય. શું કામ સહન કરે? ક્યાં બાંધવું ક્યાં ન બાંધવું એ ડાલા મથાને ખબર હોય. એમનામ કોઈની સામે પંજા ન પછાડાય યાર. એટલે બધાને કહું છું, આ જગદીશ ડાભી વગાડે છે, અમારો પ્રયાગરાજ વગાડે છે, ભાઈ રાહુલ છે, મહેશદાન છે, બધાને કહું છું કે એક જીવનમાં કોઈ દી જે પણ તમે સ્ટેજ ઉપર બેઠા છો, 500ની નોટ હોય, 2000ની નોટ હોય, આ નોટ કોઈ દી કોઈને ચોરવી નહીં. આ ધર્મના પૈસા છે. બધાને મેં આજથી બાપુ 10 વર્ષ પહેલા કીધેલું છે. તેથી અમારું આવડું બજેટ નહોતું યાર. આ કોઠાની વાત કરું છું. એક નોટ અહીંથી કોઈ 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 આમાંથી લીધી તો સમજી લેજો કે તમારી પડતી ચાલુ થઈ જાય. ન હોય તો કહી દેજો આયોજકને 10,000 વધારે આપી દેજો, 15,000 વધારે દઈ દીજો, 50,000 વધારે આપી દેજો, આટલા પૈસા થાય કહી દેજો ઠેકીને. પણ જેદી તમારા પેટમાં પાપ જાગ્યું તેથી સમજી લેજો બાપુ તમારા વળતા દી છે.
કુદરત બધું જોવે છે. કદાચ ગામને ખબર ન હોય, નીચે બેહવાવાળા આંકલા કરતા હોય એને ખબર ન હોય. અને હરવાણી હારી રાખજો. કોઈ પાડોશી સુખી થતો હોય, કોઈ સારું વગાડતો હોય, સારું ગાતો હોય તો એને પ્રોત્સાહન આપજો. બાપુ આપણી જાગીર નથી આ. આ ભાવના જ્યાં સુધી હશે ત્યાં સુધી દુનિયાને બાપુ વળ ખાવા હોય ત્યાં ખાવાની છૂટી રાણો રાણાની રીતે છે. આ હરવાણી અમને જીવાડી દેશે યાર. આ ભાવના અમને જીવાડે છે, એનો અમને નશો છે. આ સંતો બેઠા છે એટલે કહી દઉં, નામદેવ બાપુ જેવા સમજદાર સંતો છે આયા, એટલા બધી વાત કરું છું. અને એક કલાકાર કોઈ પણ હોય એમાં ક્યારે બાપુ જ્ઞાતિવાદ ન હોવો જોઈએ. દલિત હોય ને, દલિત ઝૂંપડામાં રહેવા વાળા, બાપુ મેં વાલ્મીકીની વાતો કરી છે, ઢોલ વગાડવા વાળા. અને હું હૃદયથી બોલ્યો છું મારા ડાયરામાં, કોઈ રૂડું લગાડવા માટે નહીં, તારીફો હરેન્દ્રભાઈ લેવા માટે નહીં, કે ગુજરાતમાં બધાએ સન્માન કર્યા, પણ મારું સન્માન જમાલપુરના વાલ્મીકી સમાજે કર્યું. આજ દી સુધી બાપુ મારું ક્યાંય સન્માન નથી થયું. એ જમાલપુરનો ડાયરો હજી મને યાદ છે. ઝૂંપડામાં રહેવા વાળા, પતરાના મકાનમાં રહેવા વાળા, એને મને બાપુ ડાયરો આપ્યો. એની ભાવના હતી, એની ભાવનાને મેં માથા ઉપર લીધી અને મેં કીધું ઇતિહાસની વાતો કરવાનો છું, રૂડું લગાડવા માટે નહીં. વાલ્મીકી સમાજે જે બલિદાન આપ્યું છે, દલિત સમાજે જે બલિદાન આપ્યું છે, એને ઇતિહાસ જે બોલે છે એ વાત કરી છે. એમાંથી મને હવારમાં કોઈની તાકાત નથી ખોટો પાડી શકે, આવેશમાં આવી નથી બોલતો, પણ ઇતિહાસ જાણતો એ વાત હું કરીશ. અને જમાલપુર ખાડિયા અમદાવાદમાં વરસતા વરસાદમાં તારીખ ચેન્જ કરી અને મને ડાયરો આપેલો. બાપુ બહુ બધા નાના માણસો, કોઈ આગળ ઓડી નહીં, કોઈ આગળ રેન્જ રોવર નહીં. તમે હજી ડાયરો જોઈ લેજો, કદાચ એવું લાગે કે વધારે બોલું છું. હરેન્દ્રભાઈ, કોઈ ઓડી વાળા નહીં, કોઈ બીએમ વાળા નહીં, કોઈ આગળ મર્સિડીઝ નહીં, કોઈ આગળ સારું હોન્ડા નહીં. બાપુ એક માતાજીનું મંદિર બનાવેલું ભગવતી ખોડિયારનું, પણ ગરીબ માણસો હતા. ભાવના હતી કે ડાયરો કરવો છે આ ભગવતીનો, અને એમાં એ જ ભાવના હતી કે તમને લાવવા છે. અને બાપુ ડાયરામાં જ્યારે હું ગયો ને ત્યારે મને ખબર હતી કે આ કોઈ રૂપિયાવાળા એટલા બધા ધનાઢ્ય માણસો નથી આવ્યા કે મોટા મોટા બંગલા અને ગાડીઓ એવું, એ તો પતરાના મકાન હતા. પણ મને ગૌરવ થાય છે આજે વાત એટલા માટે હું જમાલપુર ખાડિયાના ડાયરાને યાદ કરું કે નાના નાના માણસો હતા, સારું લુગડું અંગ ઉપર નહોતું પહેર્યું, પણ એની ભાવના જે હતી એને મારા લાખ લાખ સલામ છે. જગન્નાથની જગ્યાનો હાથી મંગાવ્યો અને હાથી મંગાવી અને તૈયાર રાખ્યો અને મને હાથીની અંબાડી ઉપર બેહારીને મારું સન્માન કર્યું. સાહેબ, ઝૂંપડામાં રહેવાવાળા માણાને એવું સેલ્યુટ કરું છું યાર. કિંમત પ્રેમની હોય છે, પૈસાની નહીં. પૈસાથી તો દુનિયા ન જીતાય યાર. દુનિયા જીતવા માટે તમારો ને મારો પ્રેમ જોવે છે. એટલે હું હૃદયથી કહું છું, બધાય બેઠા એને ક્યારે એવું ન રાખવું કે હું હોય તો થઈ જાય, હું હોય તો હાલે, એવું ન હોય તો ન લે. હાંકવા વાળો તો મારો દ્વારકા વાળો, મારી મઢડા વાળી બાપ, મારી જગદંબા હાંગડાના પાદરમાં બેઠી જગદંબા હાકે. હું ને તમે શું હાકી હકવાના યાર? ભાવનગર મહારાજા તો નથી ને આપણે.
એને ઘોડાના ડાબલે 1800 પાદર જગદંબાએ આપ્યા હતા ભાવનગર મહારાજાને કે ધરતીને નહોતો ધણી તેથી નથી કરતી નખતા વરી તોય વગતા પરમના ધણી. ભાવનગર મહારાજા લાકડી પડે એમ જગદંબાના પગમાં પડી જાય તો આપણે એ તો નથી ને, પણ વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો. બાપુ વાત કરું સાંભળજો, કવિ પ્રીતમની લખેલી એક કવિતા છે, બહુ ઓછી બોલું છું, કે મધુસૂદન છે નામ હરિનું, કોઈનો મધ નહીં રાખે, કાકરાની પેઠે એનું કળાક કાઢી નાખે. એના માટે બાપુ કાકરાનો ઘાત થઈ જાય. અને હવે ની કડી સાંભળજો, બહુ સમજવા જેવી છે હરેન્દ્રભાઈ, કે વિખના વેલે અમૃતનું ફળ ક્યાંય થયું તે જાણ્યું? જે વેલો ઝેરનો હોય ને કોઈ દી અમૃત પાકે નહીં. વિખના વેલે અમૃતનું ફળ ક્યાંય થયું તે જાણ્યું? અરે પરને પીડા ઉપજાવીને કોને વૈકુંઠ માન્યું? બીજાને દુખી કર્યા હોય, કોકના ઘાસના હાંડલા ફોડ્યા હોય, એને બાપુ હરખ થોડું મળે, એને વૈકુંઠ થોડું મળે. પરને પીડા ઉપજાવી અને કોને વૈકુંઠ માન્યું? અને હવેની કડી સાંભળજો, જે જે કરશે તે ભોગવશે, ભવસાગરમાં ફરશે. અરે બાપુ બંટી કેરું બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે? તમે બીજ હારા નથી વાવ્યા. બાજરો વાવો તો જ બાજરામાં તમે બાજરો લઈ શકો. બંટી કેરા બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે? તમે વાવી, એમ હૃદયથી કહું છું, બહુ જાજુ નહીં, કે એવા બી વાવો. જીવનમાં આપણે એમ કહેતા હોય, કોઈ ભીખ માંગતો હોય આમ, એટલે આપણે એમ કહેતા હોય, રૂપિયો દેતા ન હોય, આપણે વયો જાયથી નીકળી જાયથી. અને કોઈ કરોડોપતિ માણસને જોતા હોય તો આપણે એમ કે આના ભાગ તો જો, આ તો અબજોપતિ માણસ છે, અબજોપતિ માણસ છે. ત્યારે ભગત બાપુનું મને કવિતા યાદ આવે, કર્મ કરવા થકી ચોર સંતો બન્યા, કર્મથી વિપ્ર ચંડાળ થાતો, કર્મથી લક્ષ્મી પાઈમાં લોટતી, કર્મથી પાઈનો કોઈ દેતું, જન્મ્યો જગતમાં કાગ હું જ્યારથી ત્યારથી કૃષ્ણનો થાર લાગ્યો. કર્મ એવું કરજો યાર. એક આ છેલ્લી વાત તમને કહી દઉં, આ મોબાઈલમાં તમારા બેલેન્સ ખૂટી રહે એટલે વાત ન થાય. Devayat Khavad હોય તો ભલે, કોઈ કલેક્ટર સાહેબનો હોય તો ભલે, આઈપીએસ અધિકારીનો હોય તો ભલે, વાત ન થાય. હરેન્દ્રભાઈ, મોબાઈલમાં કપાઈ જાય, તમારે કેવું પડે બીજા દી કે ભાઈ મોબાઈલમાં રિચાર્જ કરાવો. એક મોબાઈલમાં બેલેન્સ ખૂટે અને વાત ન થતી હોય તો મારા ને તમારા જીવનના એવા કર્મોના હારા બેલેન્સ બનાવજો યાર, કે જરૂર પડે તો ભગવાન એના ચરણોમાં મને તમને લઈ લે. કર્મ એવું કરજો. આ નૈના કુંવર માતાજીને રૂડું નથી લગાડતો, એ જાણે છે, હું જાણું છું, અને આયોજકો જાણે છે, રૂડું લગાડવા નથી બોલતો, પણ એ કર્મ બાંધે છે. આ કર્મ ગયા જન્મની અતાણે તૈયારી કરે છે બધી, આવતા જન્મની આ તૈયારી હાલે છે કે સારું કર્મ કરો, સેવાના કામ કરો, કોઈના દુઃખ ટાળવાના કામ કરો તો ભગવાન રાજી થઈ જાય, મારો રામ રાજી થઈ જાય તો 84 યવનીમાં ધક્કા મટી જાય. જો મારો રામ રાજી થઈ જાય ને તો એના શરણમાં આ માળાયુના બેરખા બાપુ ફેરવા ને નગાલાખા બાપાના ગીત ગવાય છે વર્ષો પછી, એને હારા કર્મો કર્યા છે એટલે ઠાકર થઈને પૂજાય છે અટાણે ગોખલામાં. ભગવાન થઈને નગાલાખાનો ઠાકર બોલાય. કોનો ઠાકર?
કોઈના નામથી બાપુ ઓળખાય છે. સાંભળજો, આ દ્વારકા વાળો તો ઈ જ છે. કોનો ઠાકર? કે આ તો નગા લાખાનો ઠાકર છે. બાપુ કેવડું ભજન છે. આના અમે પૂજારી છીએ. રૂડું લગાડવી તમે ડાયરા આપો, ડાયરા તો મારો દ્વારકા વાળો આપે યાર. અને જે ઘોળ ભેળી થાય, એ પૈસા આટલી બધા ભેળા થાય, એ તો એની કૃપા છે. આ માતાજી આવું સારું કામ કરે છે ને એટલે થાય છે. અમે તો નિમિત્ત બનતા હોય છે. ત્યારે બહુ જાજી વાતુના ગાડામાં ભરાય. બેને અહીંથી ગાયું, પણ એક કડી મને કહું તૂટે છે. નામદેવ બાપુ બેઠા છે સામે. મેં કીધું એમ ક્રાંતિકારી જેના વિચારો છે. એક વિચાર વર્ષો પહેલા સોનબાઈ માના ક્રાંતિકારી હતા, એવા જ વિચારો સમાજમાં દિવ્ય મસાલા હાથમાં લઈ અને બધા સમાજને ભેળા રાખી અને હારા માર્ગે હાલવાની જે સલાહ આપે છે, એવો સાધુડો બેઠો છે.